તમે જાગો ત્યારે પ્રાર્થના કરવાની ભગવાનને કે ભગવાન, હું મારું તન મન ધનથી પૂરેપૂરી મહેનત કરીશ, બુદ્ધિ શક્તિ આપજે, સારામાં સારું પરિણામ હું લાવી શકું, મા બાપનું નામ હું રોશન કરી શકું, બરોબર? મારું મન કોઈ જગ્યાએ વિચલિત ન થાય, કોઈ જગ્યાએ ભમે નહીં, મારું મન એક જગ્યાએ સ્થિર રહે એવું મને બળ આપજે. આવી પ્રાર્થના સવાર કરવાની, બરોબર? રાત્રે સૂતા પહેલા પણ ભગવાનને યાદ કરવાના, પ્રાર્થના કરવાની સૂતા પહેલા કે આજના દિવસ દરમિયાન મેં મારી પૂરેપૂરી મહેનત કરી, મેં યાદ રાખવાનો પ્રયત્ન કર્યો, મારાથી થયું એટલે મેં નિષ્ઠાપૂર્વક કર્યું છે, તો ભગવાન મને યાદ રહે, સારું મારું પરિણામ આવે, પરિણામ સારું મારું આવે તો મને અભિમાન પણ ન આવે, હું બધાને સાથે લઈને ચાલી શકું એવું મને બળ બુદ્ધિ શક્તિ. તો રાત્રે સુવો ત્યારે આખા દિવસનું જે કાર્ય કર્યું એને પણ ભગવાનને સમર્પણ કરવાનું, પ્રાર્થના કરવાની કે મેં જે તૈયારી કરી ને આજે મને ભગવાન યાદ રહે. પુરુષાર્થ જો મેનેજમેન્ટ તમને આપ્યું, સારામાં સારા ટીચર્સ આપ્યા તમને, બરાબર? તમને સતત માર્ગદર્શન પણ મળે છે, તમે મહેનત કરો છો. હવે કરવાની શું? પ્રાર્થના. શું કરવાની? બરાબર? અને થાય, નિરાશ થવાની નહીં, હતાશ થવાની. આપણું રિઝલ્ટ બીજું આ દુનિયાની છેલ્લી પરીક્ષા, આવી તો ઘણી પરીક્ષાઓ આવશે, આવી ઘણી પરીક્ષાઓ આવશે. આ એક પરીક્ષા પાસ એટલે જિંદગી પતી જશે? તમે જીવન જીવશો ને છેક સુધી, ત્યાં સુધી પરીક્ષાઓ. અને પુરુષ હોય તો ખાસ, નોકરી અત્યારે ભણો છો અત્યારે પરીક્ષા છે, કોઈ જગ્યાએ જોબ લેવા જશો તો ઇન્ટરવ્યુ, એમાંય પરીક્ષા થશે. તમારા લગ્ન જીવન માટે જશો તો ત્યાં તમારે ઇન્ટરવ્યુ આપવું પડશે. ભવિષ્યની અંદર પોતાના ધંધા વ્યવસાયને સારી રીતે નોકરી લેવલે આગળ વધવા માટે પણ તમારે પ્રતિનિધિત્વ કરવું. એટલે જીવનનું નામ જ આ છે, સતત પરીક્ષાઓ છે જ. પણ આપણે પુરુષાર્થ પ્લસ પ્રાર્થના ઇક્વલ ટુ પુરુષાર્થ કરીને ભગવાનને અર્પણ કે ભગવાન મેં મારી બળ, બુદ્ધિ, શક્તિ, તન, મન ને ધન મારાથી થયું એટલું સારામાં સારું મેં કર્યું, હવે જે પરિણામ તું આલ એના માટે હું તૈયાર, બરોબર? પછી એવું ના થવું જોઈએ કે મેં તો પંચાણું મારા આવવા જોઈએ કેમ ના આયા. તમે મહેનત પંચાણું ની કરી, પૂરેપૂરી કરી, તમે મહેનત પૂરેપૂરી કરી, તમે પૂરેપૂરું લક્ષ્ય આવશે જ, પણ રિઝલ્ટ થોડું ઘણું આગુ પાછું આવે તો ચિંતા કરવાની જરૂર, કારણ કે જીવનમાં તો આવી ઘણી પરીક્ષાઓ આવશે. ઘણા માર્કશીટની અંદર જે ટકા આવશે એ જ તમારું જીવન બનાવશે. એક એ ભાગ છે જીવનનો, એક એ જરૂરી છે. પ્રયત્ન કરો, લાવવાનું જ છે. અને ઇન કેસ ઓફ ના આવે તો એ ચિંતા કરવાની, કારણ કે તમે Success Schoolમાં છો, અહીંયા તમે એ વસ્તુઓ શીખો છો જેના કારણે તમે તમારા જીવનની અંદર ઊંચા લેવલે પહોંચશો. તમારી આવડત, તમારા સંસ્કાર, કોઈ પણ કામને નિષ્ઠાપૂર્વક કરવાની ભાવના, પોતાની કોઠાસૂઝ, આ બધું ડેવલપ થઈ ગયું, તમે દુનિયામાં ક્યાંય પાછા પડશો. સફળતાને જેમ આપણે સેલિબ્રેટ કરીએ એમ નિષ્ફળતાને પણ પચાવવાની તૈયારી રાખવાની, બરોબર ને? આપણે વિચાર્યું એવું નથી, તો ગભરાવાની જરૂર, ડિપ્રેશનમાં નહીં જવાનું. નિરા આપણે જો આપણે આપણી મહેનત કરીને છૂટા, પછી ભગવાન જે પરિણામ આલે એ સ્વીકાર કરવાની આપણે તૈયારી. મહેનત કરીને પરમાત્મા ફળ આપે, આપે ને આપે. પણ આપણે આને આધ્યાત્મિક વિચાર કહેવાય. છેલ્લે આ પણ સમજવાનું છે, નિરાશ નહીં થવાનું, હતાશ નહીં થવાનું.